એ કોણ છે તમે લોકો અને ડાયરેક્ટ અંદર ઘૂસી ગયા? સિક્યોરિટી!
બૂમો ના પાડ, એ નહીં આવે, કેમ કે એનું કામ સૌથી પહેલા પતી ગયું.
અરે પણ તમે લોકો છો કોણ અને તમારો પ્રોબ્લેમ શું છે?
મારો પ્રોબ્લેમ એ જ છે કે તે આ ધંધો જ્યારથી ચાલુ કર્યો ત્યારથી મારું દિમાગ કામ કરતું બંધ થઈ ગયું છે.
અરે તો તમારે અહીંયા ના અવાય, સીધું દવાખાને પહોંચી જવાય. કેમ કે હું તો કાંઈ ડોક્ટર છું નહીં અને તારે દવાખાને જવું ના હોય અને તારે તારું દિમાગ ઠેકાણે કરવું હોય તો એનો પણ એક બીજો ઈલાજ છે મારી પાસે. બોલ, કરવો છે?
નરેશ, આ બહુ વધારે બોલતો હોય એવું નથી લાગતું? આને એની ભાષામાં તું સમજાવશે કે પછી?
અરે ના ના સૂર્યાભાઈ, હું સમજાવું છું. જો વિપુલ શેઠ, અમારા સૂર્યાભાઈ એક જ વાત કહે છે, આ તમારે જગ્યા પ્રેમથી ખાલી કરવી છે કે નહીં?
તો તો પછી કહી દે તારા બોસને કે જે રસ્તેથી આવ્યો છે એ રસ્તે બોલ્યા વગર ચૂપચાપ પાસો જતો રહે, નહીં તો અહીંયાથી બહાર જવાનો રસ્તો પણ નહીં જડે.
અરે બહુ સાંભળી લીધું તારું લેક્ચર. બોલ, આ જગ્યા તારે ખાલી કરવી છે કે નહીં?
જગ્યા હું ખાલી કરું? હમ, ભૂલી જા, એ તો નહીં બને.
લાગે છે કે તું આમ સીધી રીતે નહીં માને. ચાલ, કઈ વાંધો નહીં, એ કરી દો હવે આપણા વાળી.
અરે vishal, આમ આવતો જરા.
બોલો શેઠ, શું કામ પડ્યું આ મજૂરનું?
અરે vishal, આ લોકોને થોડો મેથી પાક આપવાનો છે.
ઓહ, એવું છે? તો આમાં વળી કહેવાનું હોય? બોલો, આમાંથી કોને કોને મારા હાથનો મેથી પાક ખાવો છે? અને જેને પણ મારા હાથનો મેથી પાક ખાવો હોય એ આગળ આવી જાય.
એ તમે લોકો તો મારા માણસો છો કે દુશ્મન? એ જાઓ અને જઈને તોડી નાખો, અને એને પણ ખબર પડે કે સૂર્યાભાઈ સાથે દુશ્મની કરવાની શું સજા પડે છે.
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે ઓકળ બંધાય. સિંહ તો સિંહ કહેવાય, એના ગળે ઓકળ બંધાય. દેવીની મે મારે ઘેર લીલા દે, દેવીની મે
આ જગ્યા લેવાની વાત તો દૂર, પણ ભૂલથી આ જગ્યા પર નજર પણ નાખીને તો તારી બંને આંખો કાઢી લઈશ. ચલ હટ.
વિપુલસિંહ, તે મારી સાથે દુશ્મની કરીને બહુ મોટી ભૂલ કરી છે.
હવે મારું મગજ છટકે ને એને પહેલાથી તું હવે અહીંયાથી જતો રહે.
વિપુલસિંહ, યાદ રાખજે, આનો બદલો તો હું જરૂર લઈશ અને તને તો હું જોઈ લઈશ.
અરે જાને હવે જોવાવાળી.
અરે સારું કર્યું vishal અહીંયા તું હાજર હતો, નહીં તો આ લોકો મારી પાસેથી જબરજસ્તી આ જગ્યાના દસ્તાવેજ લઈ જોત.
શેઠ, જ્યાં સુધી હું તમારી સાથે છું ત્યાં સુધી કોઈ તમારી ઉપર કે આ જગ્યા ઉપર નજર પણ અંદાજ નહીં કરી શકે.
હા vishal.
ચાલો તો મારે થોડું કામ છે તો પતાવી દઉં.
અરે vishal, મારે એક કામથી બહાર જવાનું છે તો હું જઈને આવું, ત્યાં સુધી તું અહીંયા બધાનું ધ્યાન રાખજે.
હા શેઠ, તમે અહીંની ચિંતા જરાય ના કરો, તમે તમારું ધ્યાન રાખજો, અહીં તો હું બધું સંભાળી લઈશ.
ચાલ તો હું જઈને આવું.
હા શેઠ.
ભાઈ આમ જો, આ તો પેલો વિપુલ શેઠ નહીં જતો?
હા નરેશ, આ તો એ જ છે.
સૂર્યાભાઈ, આજે તો એક સારો મોકો છે, તો મોકો જોઈને સાકો મારી દે, પછી આવો મોકો નહીં મળે.
હા નરેશ, ચાલ તો આજે એનો ફેસલો કરી દઈએ.
પાણી પાણી.
પાણી તો શું, તને તો હું દવાખાને પણ ના લઈ જઉં.
સૂર્યા, તું સૂર્યા, તારે તેની જગ્યા લેવી હોય તો લઈ લેજે. મને મારી નાખો હોય તો તું મને મારી નાખ, પણ પેલા છોકરાને કઈ ના કરતો, કેમ કે એનું આ દુનિયામાં કોઈ નથી.
અરે એની ચિંતા તું જરાય ના કર, એ બધું તો હું મારી રીતે સંભાળી લઈશ. એ ચાલો. વાલી કુમ સિમરાજભાઈ.
વાલેકુમ સૂર્યાભાઈ, બોલો શું જરૂર પડી આ સિમરાનની?
સિમરાજભાઈ, વાત જાણે એમ છે, એક જગ્યા ઉપર મારે શરાબનો ધંધો કરવો છે અને એ જગ્યાનો શેઠ માનતો નથી, એટલે એ શેઠને તો ઉપર પોકાડી દીધો, પણ એ શેઠનો પાળેલો કૂતરો એ અમને ગોસતો નથી, એટલે તમારે એને
બસ સમજી ગયો બધું, વધારે કહેવાની કોઈ જરૂર નથી. એ પાળેલા કૂતરાને કેવી રીતે સીધો કરવો એ મને બહુ સારી રીતે આવડે છે, પણ એમાં મને શું ફાયદો થશે?
જો તમે મારું એ કામ કરતા હોય તો તમને હું દસ લાખ રૂપિયા આપીશ.
દસ નહીં, અડધો ભાગ આપવો હોય તો મેળ પડે.
હમ હા, મને મંજૂર છે.
તો તો તમારું કામ થઈ જશે, પણ તમારે મારી સાથે રહેવું પડશે.
હા, અમે લોકો તમારી સાથે જ છીએ.
તો તો કાલનો દિવસ એ છોકરા માટે છેલ્લો દિવસ હશે.
તો તો ચાલો શિવરાજભાઈ, હવે અમે રજા લઈએ.
ખુદા ઓફિસ.
અરે આ શેઠ હજુ કેમ ના આવ્યા? સાંજ પડવા આવીને લાય તો કોલ કરવા દે તો.
The subscriber is currently switched off. Please try after some time.
અરે શેઠનો ફોન તો બંધ છે. અરે એક તો ઉપરથી સવારનું શેઠનું ટેન્શન છે અને ઉપરથી આનો ફોન આવ્યો. હા બોલ.
હેલો vishal, ક્યાં છે અને શું કરે છે?
અરે કંઈ નહીં, સવારના શેઠ આવ્યા નથી તો એમની રાહ જોઉં છું.
સાંભળ મારી વાત, આજ પછી મારો ફોન કે મેસેજ નહીં આવે અને તું મને ભૂલી જજે, કારણ કે મને કાલે છોકરો જોવા આવે છે.
અરે ઋષિકા, આ તું શું બોલે છે? તને તો ખબર જ છે ને કે તારા વગર મારી જિંદગી અધૂરી છે અને તું સાવ ભૂલી જવાની વાત કરે છે.
હા vishal, સંજોગ જ એવા બન્યા છે કે તારે મને ભૂલવી જ પડશે. Vishal, Vishal, Vishal.
એ હવે નહીં બોલે, અને તારે એને મળવું હોય તો આવજે શમશાને. એ પૂરો કરી દો આને, જીવતો ના છોડતા.
નામ છે મારું સિમરન, જે કામ લઉં એનો કરી દઉં ફેસલો.
બહુ હોશિયારી મારતો તો ને ક્યાં ગઈ તારી હોશિયારી?
જો અત્યારે તમે મને છોડી દો એકવાર, બસ ખાલી મારા શેઠને આવી જવા દો. એમની હાજરીમાં તમે મને મારી નાખશો ને તો પણ ચાલશે, અને અત્યારે તમે મને મારીને ફેંકી દેશો ને તો એમને લાગશે કે vishal બધું લઈને ભાગી ગયો.
ચિંતા ના કર, તારો શેઠ હવે ક્યારેય પાછો નહીં આવે.
એટલે તમે લોકો કહેવા શું માગો છો? ક્યાં છે મારા શેઠ અને શું કર્યું તમે લોકો મારા શેઠની સાથે?
ચિંતા ના કર, તને પણ તારા શેઠને પાછળ જ મૂકું છું.
એટલે શું તમે લોકો મારા શેઠને મારી નાખ્યા?
હા, અને હવે તારો વારો. અને તારે તારા શેઠની લાશ જોવી હોય ને તો જા, રોડ ઉપર જ પડી છે.
એટલે શું શેઠ સવારના?
એ પૂરો કરી દો આને, એટલે કામ તમામ થઈ જાય.
મારા શેઠના હત્યારાઓ, આજે તમારામાંથી એકને પણ જીવતો નહીં છોડું.
તું આ સિમરાન ભાઈને લલકારે છે?
આ vishal Sampra જ્યારે લલકાર કરે છે ત્યારે નાત જાત પૂછીને નથી કરતો. મારા શેઠના માટે એક એકના માથા ઉતારીને તોરણ ના બાંધું તે માનજે કે મારી માએ દીકરો નહીં પથરો જણે તો.
ભાઈઓ સાંભળી લીધું ને તો કરી દો આને પણ પૂરો, એને પણ ખબર પડે કે આ સૂર્યાભાઈની કેટલી તાકાત છે.
અરે બસ બસ vishal, હવે રહેવા દે.
અરે શેઠ તમે પણ, આ લોકો તો કહે કે તમે મરી ગયા છો.
હા vishal, એ લોકોની વાત સાચી છે.
અરે શેઠ, તમે પણ શું ગાંડા જેવી વાત કરો છો? આવો ગળે મળી લઈએ. એટલે શેઠ હવે શેઠ નહીં પણ આત્મા બની ગયા છે?
હા vishal, અને સાંભળ, આજથી તું જ આ જગ્યાનો માલિક. તો ચાલ, મારે જવાનો ટાઈમ થઈ ગયો, હું જાઉં છું. Good bye.